તો ચોમાસું શરૂ થયું ત્યાં શાકભાજી ઉપર તેની અસર વર્તાવાની પણ શરૂ થઈ ગઈ છે. ચોમાસાની શરૂઆતમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. વરસાદને કારણે શાકભાજીનો આવક જે ઘટી ગઈ છે તેના કારણે ભાવમાં પણ ધરખમ વધારો થયો છે. ટામેટાએ ગૃહિણીઓની રસોઈનો સ્વાદ ફિક્કો કરી નાખ્યો છે, કારણ કે ટામેટાના ભાવમાં ધરખમ વધારો જોવા મળ્યો છે. જે પચાસ રૂપિયા કિલો ટામેટા મળતા હતા તે હવે એંસીથી એકસો વીસ રૂપિયા કિલો પહોંચી ગયા છે, જ્યારે મોટાભાગની શાકભાજીઓ સો રૂપિયા કિલોથી વધુના ભાવે બજારમાં વેચાઈ રહી છે. સામાન્ય દિવસમાં સાહીઠ રૂપિયા મળતા શાકભાજીના ભાવ અત્યારે સો રૂપિયા પર કિલો થઈ ગયા છે.
શાકભાજીના ભાવ હમણાં તો બહુ જ વધી ગયા છે વરસાદના કારણે. અઢીસોના ભાવ એટલા, વટાણા છે તો બસો રૂપિયે કિલો, વીસ કે ચાલીસ રૂપિયે પાંચસો એવી રીતે મળતા હતા. તો શાકભાજીમાં બહુ બધા ભાવ વધી ગયા છે હમણાં. શું લાવવું, શું ખાવું? મિડલ ક્લાસ તો ઠીક છે, પણ જે ગરીબ પબ્લિક છે એ લોકો શું લાવીને શું ખાવે એવી એવી કન્ડિશન થઈ ગઈ છે હમણાં તો એમ બહુ.
અચ્છા, કઈ રીતે આખું બજેટ મેનેજ કરવું પડે છે આટલી મોંઘવારી હોય તો?
થોડું લાવીએ, થોડું ખાઈએ, એ રીતની કન્ડિશન.
છે.
શાકભાજીના ભાવ બધી વસ્તુમાં વધી ગયા, ટામેટાથી માંડીને શાકભાજી, બટાકા, ડુંગળી, શાકભાજી, બધી વસ્તુ. કેમ કે ઉનાળામાં બી શાક મોંઘું હતું ને પ્લસમાં અત્યારે બહારગામમાં બી બધી જગ્યાએ વરસાદ છે ને આપણે ત્યાં બી વરસાદ પડી ગયો, એટલે શાકની આવક બહુ ઓછી થઈ ગઈ છે, એના લીધે ભાવ વધી ગયા છે.
અચ્છા, કયા શાકભાજીના કેટલા ભાવ પહોંચ્યા છે?
અત્યારે ફુલાવર એકસો વીસ રૂપિયા કિલો થઈ ગયું છે, ટામેટા એંશીથી માંડીને એકસો વીસ જેવા ટામેટા, પછી ભીંડા, ગવાર, ગિલોડા બધી વસ્તુનો ભાવ વધ્યા. ચોળી હાલમાં એકસો સાઠ રૂપિયા કિલો છે.
ચોમાસાના આગમનની સાથે શાકભાજીના ભાવની અંદર ભડકો સામે આવ્યો છે. સામાન્ય દિવસોમાં જે શાકભાજી વીસથી ચાલીસ રૂપિયા મળી જતા હતા તેના ભાવ વધીને એંસીથી નેવું રૂપિયા પહોંચી ગયા છે. જ્યારે ટામેટાના ભાવ પર નજર કરીએ તો ટામેટા પહેલાં ચાલીસથી પચાસ રૂપિયા કિલો મળતા હતા, જે હાલ વધીને તેનો ભાવ છે કે જે એકસો વીસ રૂપિયાને પાર પહોંચી ગયો છે, જેના કારણે શાક માર્કેટની અંદર પણ જે ગ્રાહકોનો ઘસારો છે તે ઓછો થયો હોય. આદુના ભાવ પણ વધી ગયા છે, જ્યારે ડુંગળી અને બટેકાનો ભાવ જે છે તે પણ વધી ગયો છે. વીસ રૂપિયા કિલો મળતા બટેકા છે કે જે અત્યારે ચાલીસથી પચાસ રૂપિયા કિલો મળી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ બાકી અન્ય શાકભાજી પર જો નજર કરીએ તો ગવાર, ચોરી, ટિંડોરા, જે ફુલેવાર, કોબી સહિતના જેટલા પણ શાકભાજી છે તમામ શાકના ભાવ છે કે જે હાલ નેવુંથી એકસો વીસ રૂપિયા કિલો સુધી પહોંચી ગયા છે. જ્યારે ચોરીના ભાવ છે એકસો પચાસ રૂપિયાને પણ પાર પહોંચી ગયા છે. ભીંડાના ભાવ પણ સો રૂપિયા કિલો પહોંચી ગયા છે. એટલે કે આજે શાકભાજીના ભાવ વધ્યા છે તેને ફરી એક વખત મધ્યમ વર્ગીય પરિવારોનું બજેટ છે તે ખોરવ્યું છે અને હવે પરિસ્થિતિ એવી છે કે ગૃહિણીઓ છે થોડું લાવીને થોડું ખાઈ રહી હોય તેવા પ્રકારની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે મધ્યમ વર્ગીય પરિવારો. જે તમામ શાકભાજી છે કે જેના ભાવની અંદર વધારો સામે આવ્યો છે. જેટલા પણ શાકભાજી છે મોટાભાગના શાકભાજી હાલ એંસી રૂપિયે પાર પહોંચી ગયા છે અને કેટલાક શાકભાજીના ભાવ તો એકસો વીસને પાર પહોંચેલા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે ગૃહિણીઓ રાહ જોઈ રહી છે કે ક્યારે શાકભાજીના ભાવ પર કોઈ અંકુશ લાગે. કેમેરા પર્સન મેહુલ પટેલ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.